આજે કુલ ચાર આરોપીઓને રજૂ કરવા અમે આવ્યા હતા બે એક ટીપીઓ સાગઠિયા બે એટીપીઓ અને ફાયરના ઓફિસરને રજૂ કરવામાં આવ્યા હતા જે ઓફિસર જે અધિકારીઓનો રોલ જોવામાં આવે તો ટીપીઓ દ્વારા બે હજાર ત્રેવીસમાં સદર બાંધકામ ગેરકાયદેસર હોવાનું જાણ જાણવા છતાં તે બાંધકામ પાડી દેવાનું જણાવવા છતાં તે બાંધકામમાં કોઈ જ આગળની કાર્યવાહી કરવામાં આવેલ ન હતી જે બાબતે તેમની વિશેષ પૂછપરછ કરવાની જરૂરિયાત છે તેમજ જે આ આગજનીની ઘટના વેલ્ડિંગને કારણે બની એવી જ આ પ્રકારની વેલ્ડિંગના કારણે જ અગાઉ આ જ શેડમાં ચાર નવ બે હજાર ત્રેવીસના રોજ આગ લાગવામાં આવી આગ લાગી હતી અને ફાયર સ્ટેશનમાંથી ફાયર ઓફિસર સાથે ફાયરના એક્સટિંગવિશર ગયા હતા અને તમામ આગને કાબૂમાં લેવામાં આવી હતી તે ફાયર ઓફિસર દ્વારા પણ એક વખત બે હજાર ત્રેવીસમાં આવી ઘટના આવા રેલિંગના કામે બનેલી હોવા છતાં ત્યારબાદ આજ દિવસ સુધી ક્યારેય સદર જગ્યા ઉપર ફાયરનોસી લેવા કે દેવા બાબતેની કોઈ જ કાર્યવાહી કરવામાં આવેલ ન હતી એટલે કે કાયદાની જોગવાઈ મુજબ ઇલ્લીગલ ઓમિશન છે એ પણ એક એક્ટ જ કહેવાય તે દલીલ કરી અને ચૌદ દિવસના રિમાન્ડની માગણી કરવામાં આવેસ આઈપીસી છત્રીસ કોઈ પણ વ્યક્તિ એક કૃત્ય કરે એ જ રીતે કોઈ પણ વ્યક્તિ ગેરકાયદેસર કોઈ કૃત્ય ન કરે તે પણ એક કૃત્ય કર્યા સમાન છે એટલે કે કોઈ વ્યક્તિને ફરજના ભાગરૂપે એક માણસને જમવાનું દેવું જોઈએ અને જમવાનું ન દે કોઈ અધિકારી તો એને ખ્યાલ છે કે જમવાનું ન દઈએ તો આ માણસનું મૃત્યુ થઈ શકે એવા ઇલીગલ ઓમિશન ને પણ એક એક્ટની વ્યાખ્યા આપવામાં આવી છે હું નામદાર કોર્ટ રૂમમાં હાજર હતો ફાઇલ બાબતની જે આપ ચર્ચા કરો છો તે બાબતની મને ખ્યાલ નથી હું કોર્ટ કોર્ટરૂમની અંદર હાજર હતો સર હાથકડી પહેરાવીને હાજર કરવા જરૂરી છે ત્રણ અધિકારીને પહેરાવવામાં આવી હતી આરોપીઓને એક સાગઠિયાને જો પોલીસ ને એવું જણાય કે આ અધિકારી આરોપી ભાગી જશે તો જ હાથકડી પહેરાવવાની જરૂરિયાત છે હાથકડી પહેરાવી ફરજિયાત હોતી નથી ઓકે ઓકે